Hello guys, welcome to my new vlog. અત્યારે ભાઈ આપણે આ લાલ ગાડીને લઈને જવાનું છે આપણે વાડીએ. આપણી પાસે બે બીજી ગાડી છે, તમને બતાવું. લાલ ગાડી લઈને જઈશું આપણે. એક ગાડી છે આપણે હમણાં નવી લીધી, હોન્ડા શાઇન 125, 24 નંબર, 8051. આ બીજી ગાડી છે આપણી પાસે પેશન પ્રો, બ્લેક કલરમાં અને રેડ કલરમાં. આ બે અવેલેબલ છે. અને આપણી પાસે એક ટ્રેક્ટર આઈસર 188. આ ગાડી સ્પેશિયલ ભાઈ આપણી છે, આ મારા પપ્પાની, આ મયુરભાઈની. હાલો નીકળી વાડી બાજુ. ભાઈ આપણા સકડાનો નંબર પણ 8051 છે, આનો પણ 8051 ને આનો પણ 8051. હાલો નીકળી વાડી બાજુ. પહોંચી ગયા છીએ ભાઈ આપણે આપણી મોટર શરૂ કરવા આપણી ઓવડીએ. આ છે ભાઈ આપણા ગામ પૂરું થઈ ના નાથી આપણી વાડીમાં પાણી લઈ જવાનું છે, એટલે અહીંથી 500 મીટર જેટલું આખું પાણી આપણે લઈ જવાનું છે. પાણીની ભાઈ હમણાં બહુ તકલીફ પડે છે, પાણી ખૂટી જાય છે. હજી લાઇટ ના આવી ભાઈ, થોડુંક વહેલા આવી ગયા આપણે. ગેલ કામ મૂકી દેવી, લાઇટ આવી જાય એટલે ઓટોમેટિક શરૂ થઈ જશે. હાલો તમને કૂવામાં પાણી બતાવું. એની પાછળ છે ભાઈ કૂવો, તમને બતાવું. પાણીની ભાઈ બહુ તકલીફ પડે, પૂરું થઈ જાય છે. ઝાઝુ એવું આપણે પાવાનું હોય તમને વાડી જઈને બતાવું હું મોલ છે. ઝાઝા દિવસ પછી આપણે અલગ શરૂ કર્યો. આ છે ભાઈ આપણો કૂવો, પાણી કેટલું છે તમને બતાવી દઉં. ઝાઝુ પાણી નથી તમને નહીં બતાતું હોય. ઓછો ભર્યો ચોમાસામાં ભાઈ ઉપર સુધી ભરાઈ જાય છે, પણ ઓછો ભર્યો છે અત્યારે. એમ કે ભાઈ બે મોટર શરૂ છે, એક આપણે વાડીએ જાય આ બાજુ અને એક આ જાય અહીંયા. અહીંયા તો ક્યારેક શરૂ હોય, દાજી ભાઈ શરૂ ન હોય. તો ભાઈ હાલો નીકળવી આપણે વાડી બાજુ આપણી ગાડી લઈને. હાલો નીકળવી. પહોંચી ગયા છે ભાઈ વાડીએ. આપણે વાડીની ઓલી પૌડી છે, ઝટકા મશીન બંધ કરીશું. રાતે કોઈ ગલપ શરૂ કરી દીધા લાગે. ફૂલ પાવરમાં ઝટકા મશીન છે અને બંધ કરી દેવી. બેટરી શરૂ છે, ગલપ બંધ કરી દેવી પહેલાં. બેટરીની એકની સાફ શરૂ રાખીએ, બેટરી ભરાય તો આપણું ઝટકા મશીન લાઇટ ન હોય તો શરૂ રહે. હાલો હવે તમને વાડી મોલ બતાવું. આ છે ભાઈ આપણી વાડી. અહીંયા પણ એક કૂવો છે, પણ એમાં પાણી નથી, એટલે ભાઈ આપણે આગળથી પાણી લાવવું પડે.
અત્યારે હવે તો આપણે અહીંયા છે હાથી ઘાસ. તમને પહેલાંના બ્લોગમાં જોયું છે તમે. હાથી ઘાસને અત્યારે ફૂલ પાણીની જરૂર છે, પણ આપણે બીજા પાકને પણ પાણીની ફૂલ જરૂર છે અને દેવું પડે પાણી અત્યારમાં. અને પછી તો એ બળી જશે, પાણીની તકલીફ પડે છે આપણે ભાઈ. આ હાથી ઘાસ, આને ફૂલ પાણીની જરૂર છે, એની કરતાં વધારે આ મોટા હાથી ઘાસને પાણીની જરૂર છે. હેઠે હેઠેથી સુકાઈ ગયું આ. આપણે આને પાવાનું છે ટૂંક સમયમાં. આગળ કયો માલ છે તમને બતાવું. હાલો હાલો બતાવું, ના જઈને તમને સીધો મળું. અહીંયા ભાઈ રસકો હતો, પણ પાણી વગેરે એ બધું બળી ગયું ના, બધું પૂરું થઈ ગયું. આમાં ટૂંક સમયમાં આપણે ગાઢ મૂકી દેવાના છે એટલામાં રસકામાં, પણ અત્યારે નહીં. પછી ઓલી બાજુ આપણે ખડ સાઈટું થયું તમને બતાવું. હાલો એ બાજુ જઈને તમને બતાવું. આ બધો રસકો પૂરો થઈ ગયો, હવે આપણે વાટી લીધો હમાય. હાલો હવે તમને ખડ બતાવું. આ છે ભાઈ ખડ, 17 પાળિયા ખડ છે, બે 15 પાળિયા આ બાજુ ને 2 પાળિયા વાહે, 17 પાળિયા ખડ છે. અને ભાઈ શેવડીમાં જે ભાગ્યો હતો એ અમને મૂકીને વયો ગયો છે. એને ત્રણ ત્રણ પાણ પાઈ દીધા શેવડીમાં, અને પછી કે મારી ગાવું સારે એમ કોઈ નથી ને એમ કરીને ભાઈ એ મૂકીને વયા ગયા. પછીની ભાઈ આપણે શેવડી પાવી પડી. ભાગ્યા માટે મને એક ગીત ગાવાનું મન થાય છે.
એકલો માર મેલી ગયા કોના રે સહારે.
જો ભાઈ બધી શેવડી ભાઈ ભાગ્યા ખાલી ત્રણ પાણ પાયા અને મૂકીને વયા ગયા. એકલો મને મૂકીને વયા ગયા. અને ભાઈ શેવડીમાં એ કે આપણથી ભેગું ન થાય, એને સોંપાયું બધું એને કર્યું. પછી મેં કીધું કેટલા દેવાના તમને? એ કે આશીર્વાદ આપો, એ કે અમને છૂટા કરો તમારા ભાઈથી. એમ કરીને ભાઈ મૂકીને વયા જતા. એ ભાઈ છૂટા કરી દીધા છે આમાંથી. એટલે બધી શેવડી આપણે પાવાની ભાગ્ય આવી છે. આ બધી શેવડી અત્યારે કમ્પ્લીટ પવાઈ ગઈ છે અહીંયા સુધી. અત્યારે આ ખડ પાવાનું છે, એમાં ખાલી ત્રણ જ પાળિયા પીધા છે. એટલું આ ખડ પાઈને બધું હાથી ઘાસ પાવાનું છે. ચાલો મિત્રો, હવે તમને લાઇટ આવ્યા પછી મળું. ફાઇનલી ભાઈ લાઇટ આવી ગઈ છે. આ ખડ પાઈ દેવું એટલું બધું. કેમ કે તમે જોવાના પાંદડા બળવા મળ્યા છે, એટલે આનું ખડ આ પેલા પાવું ખૂબ જરૂરી છે. એટલે પેલા આને જ પાવાનું છે. આપણે ઓલરેડી ત્રણ પાળિયા પાઈ દીધેલા છે અને બીજું બધું પાવાનું છે. અહીંયા સુધી પાવાનું છે. પાછળ પણ બે પાળિયા છે. એટલું પાઈ દઈશું આજ ખડ.
અને પછી આપણે હાથી ઘાસ પાઈ દઈશું. હાલો મિત્રો, ખડ પાઈ દેવી આપણે પહેલાં. ફાઇનલી ભાઈ, આપણું બધું પાણી પી ગયું છે કમ્પ્લીટ. પહેલાં બે સાહ આખા કમ્પ્લીટ પાઈ દીધા છે. સાહ તો ન કહેવાય અને પાળિયા કહેવાય, સોરી.
Sorry, sorry, sorry.
આ બે કમ્પ્લીટ પાઈ દીધા છે. આ બધા હજી કોરાસ છે, પાણી બહુ હાલતું નથી આપણે. અને ત્યાંના ઘણા દિવસ પછી પાયા એટલે બહુ વાર લાગે છે પાતા. હાલો ભાઈ, હવે આપણે જઈ ઘરે. અહીંથી નીકળી ગયા, પહેલાં મોટર બંધ કરવા જઈશું આપણે. આપણી ગાડી છે એટલે આપણે લીમડા પાસે પડી છે, એ લઈને નીકળવી. હાલો, હવે તમને મોટર બંધ કરવા ના જઈને તમને મળું. ભાઈ, આ તળાવ છે ને આખું ભરેલું હોય, એમાં એનું પાણી વાડીમાં લઈ જતા પહેલા. અત્યારે તળાવ આખું ખાલી થઈ ગયું, તળાવ આખું ખાલી થઈ ગયું. એમાં મશીન મૂકતા સકાડાનું. અત્યારે મશીન ક્યાં છે તમને બતાવું આગળ જઈને. હાલો, ફાઇનલી ભાઈ, મોટર બંધ કરવા આવી ગયા છે. બંધ કરી દેવી. આપણી મોટર થઈ ગઈ કમ્પ્લીટ બંધ. હવે તમને મશીન બતાવું. તારે તમને સાઈડમાં હાલે છે, તમને ના જઈને બતાવું આગળ. હાલો ભાઈ ના. તો ભાઈ, આ મશીન છે સકડાનું. આ આપણા સકડાનું મશીન હતું. અત્યારે રાહ કાઢવા મારે શેવડીને રાહ કાઢવા. આ એનું લેવર વાયર છે. આ એનું લેવર વાયર છે. આ ભાઈનો ભાગ હતો આપણી શેવડીમાં, ભાગ મૂકીને વૈયા ગયા ભાઈ રેવા ભાઈ ગલાણી મૂકીને કેમ વૈયા ગયા રેવા દા?
ન જામ્યું ભાઈ, જામ્યું નહીં, મજા ન આવી ભાઈ.
ભેગું નો જ.
ભેગું ન થયું, ભેગું ન થયું ભાઈ, ભેગું.
બાજુમાં બેહવા વાળા ખદડા નીકળી.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય. અમે તો અપનો ને લૂંટા, ગહેરો મેં કહા દમ થા.
હવે શેવડી ભાગ રાખો.
ને નથી રાખવો ભાઈ.
ભેગું ના થતું.
ભેગું ના થતું, હાથ ને પગતો ભાઈ.
પોકાણ ના થતું. હે રેવાભાઈ ની ગાવું આવે છે, જોવો તમે. આમાં રેવાભાઈ આપડી એક ગા છે ને, આ બધી રેવાભાઈ ની ગાવું છે. એટલી બધી ગાવું હોય એટલે રેવાભાઈ થી પોકાણ ના થતું આપણી વાડીમાં. રેવા કેટલી ગાવું છે? 30 ગાવું છે. અને બીજી આમાં અલગ અલગ છે બીજાની. આમાં આપણી પણ એક ગાય છે. આપણી ગા આવે તમને બતાવું. ભાઈ, આ કાબરી ગાવ એ આપણી છે અને એની પાછળની આવે છે એ બે ગાઉ આપણી છે. ખોટી ગરમી ઘરે ગરમીની તરવાઈ ન થાય એટલે સરવા જાય છે. આ બે ફેરી તરવાઈ ગયા, વિયાવાની છે અને ઓલી વિયાવાની છે. આ બે ગૌ આપણી છે. એ રેવાભાઈ ભેગી સરે છે. આ વિયાવાની છે અને આ વિયાવાની છે બે. તો ભાઈ, આજના વિડીયોમાં બસ એટલું જ. મળશું નવા વિડીયોમાં.